નેશનલ હાઈવે 47 થી જે ચોટીલા માતાજીનો જે ડુંગર આવેલો છે ત્યાં તળેટીની અંદર જુદા સુદા દબાણકારોએ લગભગ 450 થી પણ વધારે દબાણો ઊભા કરી દેવામાં આવેલા હતા આ રસ્તો છે એ રસ્તો 40 ફૂટનો જે તે વખતે મૂકવામાં આવેલો હતો જેથી કરીને જે યાત્રાળુઓ આવે છે ડુંગર ખાતે ત્યાં યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે જવર કરવામાં મુશ્કેલી ન પડે અને જ્યારે પૂનમ જેવો છે તહેવાર આવતો હોય છે ત્યારે મોટી સંખ્યાની અંદર યાત્રાઓ ઉમટી પડતા હોય છે તો ત્યારે એમને ક્રાફિક ના નડે અને સરળતાથી દર્શન થઈ શકે તેના માટે આ ચાલીસ ફૂટનો રસ્તો મૂકવામાં આવેલો હતો પરંતુ આ સાડી થી વધુ દબાણ કરતા હોય આ રસ્તાને ખૂબ સાંકળો કરી દીધો હતો દબાણો કરીને અને આ રસ્તાને વીસ ફૂટ કરી નાખ્યો હતો જેથી ગઈકાલે પણ એમને સમજૂત કરવામાં આવેલા હતા ને એમાં ઘણા બધાએ સ્વૈચ્છાએ પણ દબાણ દૂર કરી દીધા હતા જેણે નથી કર્યા એને આજે સવારથી જ આ ડિમોલેશનની કામગીરી ચાલુમાં છે આ શું કાર્યવાહી આગળ થશે આગળ અત્યારે તો આ ડિમોલેશન તમામ એ તમામ દબાણકર્તાઓનું દબાણ દૂર કરી અને રસ્તો છે આખો ફૂલો કરવામાં આવશે ભવિષ્યની અંદર પણ આ દબાણ ન થાય તે માટે જરૂરી પગલા લેવામાં આવશે ઇન્સ્પેક્શન કરવામાં આવશે સાથે જે મોટા દબાણ કરતાઓ છે તેઓની સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે અને જંત્રીના એક ટકાના ના દરે બિન ખેતીનો જે વસૂલ છે દંડ એ દંડ વસૂલ કરવામાં આવશે